તો ગાઈસ, અમે આવતા રહી. હવે બીજો આયા આવતા રહ્યો.
બીજો.
તો ગાઈસ, ફાઇનલી તમને મોટો સિંહ જોવાનું મળી. તમે કહેતા હતા ને, અમે કહેતા હતા ને કે મોટો સિંહ, મોટો સિંહ, તો જો જો આ મોટો સિંહ.
અને સિંહણ પણ છે અને સિંહની સવારી કરવા પણ મળશે અને સિંહણની પણ. અને
આંબરડી સફારી, અમે આવી ગયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ આંબરડી સફારી પાર્ક. આ બધું લોકેશન અમને તમને દેખાઈશું. હાલો અમારી પાસે. આવતા રહ્યો ગાઈસ, આવતા રહ્યો ગાઈસ. ગાઈસ, તો ચલો આજે અમાર- અમારી લોકેશન બતાવીશું. અમારી પીછે પીછે આવ. ચલો.
અને આગળ તો બહુ મસ્ત લોકેશન છે.
તમને બધ- તમને બધાને મસ્ત લાગશે. હાલો આવી જાઓ. સફારી પાર્કનું લોકેશન છે, જોઈ શકો છો તમે. જોવો, આ છે અમારું સફારી પાર્કનું લોકેશન. આવું તમને મળશે. આ ગાડીઓ મૂકવાનું પાર્કિંગ છે. તો આગળ અમે તમને બતાવીશું. હાલો અમારી વાહે વાહે.
અને આગળ તો બહુ મસ્ત લોકેશન છે.
હાલો. આ અમારો મોટો હાવા છે. વાહે પણ મોટા મોટા બહુ સાવા છે. તમારે આવો, હાલો અમારી
આંબરડી સફારી પાર્ક. અને અમા અમારો આંબરડી સફારી પાર્કનું વિડીયો તમે
જોઈ શકશો
અને પૂરો વિડીયો તમે જરૂર જોશો અને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો. આવતા રહ્યો.
હેલો ગાઈસ, આ આંબરડી સફારી પાર્ક નું બેસવાનું છે. અહીંયા હાલો આપણે બેસવાની
બતાવું. અહીંયા આપણે
તમારું બેસવાનું ક્યાં ટાઢો પવન મસ્ત નો આવે છે. તમે પણ સફારી પાર્કમાં આવી શકશો.
અને વાહ, બહુ મસ્ત લોકેશન છે.
આગળ પણ છે, હાલો હાલો.
આગળ પણ બતાવશું. તો હેલો ગાઈસ, આ અમારી આંબરડી સફારી પાર્કનું ફૂલ એવું છે. તો હવે તમને બતાવશું.
આગળ આગળ તમને હજી કેટલું મસ્ત છે, અમે તમને આગળ બતાવીશું. અમારી વાહે વાહે હાલ. અને આ અમારી આંબરડી સફારી પાર્કમાં કેટલા મસ્ત ફૂલ છે. તો હાલો હવે આગળ જઈએ આપણે.
તો હેલો ગાઈસ, હમારે આંબરડી સફારી પાર્કમાં વ્હાઈટ સિંહ પણ જોવા મળશે તમને.
અને અમારી આંબ- આંબરડી સફારી પાર્કમાં હજી તમને વ્હાઈટ સિંહ મળશે. તો હાલો અમારી વાહે વાહે હાલો.
અને અહીંયા હિંચકા અને બધું જ પણ છે.
આયા આપણી પાસે જ છે. હાલો આપણે હિંચકા ને એવું દેખાડશું. હાલો હાલો.
તો હેલો ગાઈસ, અમારી આંબરડી સફારી પાર્કમાં હિંચકા, લસરપટ્ટી, ગાર્ડન પણ છે અને છોકરા માટે રમત ગમતની
અને આગળ અને આગળ પણ છે. તો અમે તમને દેખાડશું અમારી વાહે વાહે. હાલો, હા તો હાલો આપણે દેખાડશું.
અને બધી જ રમત ગમત છે છોકરાઓ માટે, તો આપણે બધી જ એન્જોય કરવાની છે.
હાલો આપણે એન્જોય કરશું.
આપણે જોઈ શકો છો ગાઈસ,
અમે રસપટ્ટી ખાશું.
તો હવે
રસપટ્ટી ખાવીએ છીએ, તો તમે જોજો. તો હાલો
આવતા રહ્યો. તો ગાઈસ, અમે આવતા રહી. હવે બીજો આયા આવતા રહ્યો,
બીજો આવી ગયો હવે.
તો હેલો ગાઈસ, અમારી આંબરડી સફારી પાર્કમાં બધી જ રાઈડો છે, હિંચકા, લસરપટ્ટી, બધી જ રાઈડો છે. તમે પણ આવો અને બહુ મસ્ત મજા જ આવે છે. તમે અને પૂરો વિડીયો તમે લાસ્ટ જોજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ મજા કરજો.
તો હેલો ગાઈસ, અમારી આંબરડી સફારીમાં તમે આવી જાઓ અને ગાર્ડન, રસપટ્ટી બધુંય છે. તો હાલો આવ, તમે આવી જાઓ. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરના ભૂલના મત અને પછી અમારો વિડીયો તમે જોજો. Bye bye. તો હેલો હેલો ગાઈસ, આ બ- નાના છોકરાનું ચડવાનું પણ છે, કેટલું મસ્ત છે. તો હાલો આપણે ચડી, તમે જોજો.
અને આ બહુ મજા, નાના છોકરાની રાઈડ છે, નાના છોકરામાં ખૂબ રમે. તો હાલો તમને દેખાડીએ આમાં કેમ રમાય અને કેમ ના.
તો પહેલા આપણે ચડશું આમ
અને થોડું બહુ આમાં મારે આવું પહેર્યું છે, બહુ આમ થોડીક તકલીફ
થોડુંક તો તકલીફ થાય છે, થોડુંક વાગે છે.
હા, તકલીફ થાય છે, પણ બહુ મજા આવે છે. છોકરાઓ એમાં બહુ રમે છે, મજા જ આવે એવું છે. તો તમે પણ અહીંયા આવજો અને ખૂબ રમજો. Bye bye.
હાલો, હવે આગળ વિડીયોમાં અમે બતાવશું. હાલો.
હેલો ગાઈસ, આંબરડી સફારી પાર્કમાં સિંહ અને સિંહણ પણ છે અને સિંહની સવારી કરવા પણ મળશે અને સિંહણની પણ. અને
આંબરડી સફારી પાર્કમાં તમને બહુ જ મસ્તી, રમત, બહુ જ મસ્ત બધુંય છે.
અને સાચા સિંહ પણ જોવા મળશે અને આ સિંહ પણ. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.
તો હેલો ગાઈસ, આયા મસ્તનું પણ ઝાડ છે અને હિંચકા ખાવાનું પણ છે, તો જોઈજો. તો હેલો ગાઈસ, અમાર આનું નામ તો અમને ખબર છે, તમને ખબર હોય તો લાઈક કરી દેજો અને તમારા ગામમાં હોય ને તો કમેન્ટ કરી દેજો.
આ હેલો ગાઈસ, તમે આ આ આ આ પક્ષીને તમે જોયું હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો અને આનું નામ કમેન્ટમાં
બતાવજો. તો આ આ શું છે ને તમે કમેન્ટમાં બતાવજો અને અમને તો ખબર છે પણ તમને ખબર હોય તો લાઈક શેર કરી દેજો.
આ પક્ષીનું નામ શું છે તમે કહેજો, કમેન્ટમાં જરૂર આનું નામ લખજો અને લાઈક સબસ્ક્રાઇબ કોમેન્ટ કરજો.
અને નામ ખબર હોય તો લખજો કમેન્ટમાં.
અને અહીંયા તમને બહુ ખૂબ મજા આવે છે આંબરડી સફારી પાર્કમાં.
તમારે આવું તમને ખૂબ ગમતું હોય તો તમે પણ આવજો.
અમારા આપણી દોસ્તી દુનિયા આખી જાણતી, હા હવે હા હવે હે અકર ચકર અકર ચકર અકર ચકર અકર ચકર ગોળ ચકર ભમ્મરાડી રે તારી મારી.
તો હેલો ગાઈસ, આ અમારી સફારી પાર્કનો મોટો સિંહ છે. તો તમારે સફારી પાર્કમાં આવવું હોય તો આવજો. અને ખાસ તમે આ મોટો સિંહ જોજો, કેટલો મસ્ત મોટો સિંહ છે.
અને અમારી ચેનલને
લાઈક સબસ્ક્રાઇબ ચેનલ કરી દેજો. ચેનલમાં તમે કહેજો કે કયો સિંહ છે.
હેલો
ગાઈસ, તો અમારા સફારી પાર્કનો સિંહ મોટો છે અને તમે હાથા સિંહ જોવો હોય ને તો ઓલો ગેટ દેખાય છે ને
ઈ જાજો અને સાચા સિંહ જોજો.
હા,
અને મોજ મસ્તી કરજો,
મજા આવશે સાચો સિંહ જોવાની. તો હેલો ગાઈસ, આ અમારો મોટો સિંહ છે અને તમારે એનથી મોટો જોવો હોય ને તો ત્રણ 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 ઘણો સિંહ આમ છે, તો ત્યાં આપણે જોશું.
ઘણો
તો હાલો ત્યાં આપણે જઈશું. અમારી channel like subscribe channel ચેનલને કરજો. આ કયો છે?
અને આ સિંહ હજી નાનું પડે છે, ઓલી તો ત્રણ ઘણા સિંહ મોટા છે અને આપણે બતાવશું.
ઓલી- તો હાલો અમારી સાથે. તો ગાઈસ, ફાઇનલી તમને મોટો સિંહ જોવાનું મળી. તમે કહેતા હતા ને, અમે કહેતા હતા ને કે મોટો સિંહ મોટો સિંહ, તો જોજો આ મોટો સિંહ.
અને અમારી ચેનલને કરજો
લાઈક અને કમેન્ટ કરજો
અને આનાથી મોટા સિંહ જોવા હોય
તો લાઈક શેર કરી દેજો. તો હેલો ગાઈસ,
અમારી અમારે
અમાર તમ તમને કેવો અમારો બ્લોગ લાગ્યો? સારો લાગ્યો ને? ધારી આંબરડી સફારી પાર્ક ગળોદરા અમે અહીંયા આવ્યા હતા, તો અમે અહીંયાથી જ બ્લોગ ઉતાર્યો છે.
અને હા, અમારા ગળોદરા ખોડિયાર મંદિર અને ધારી સફારી પાર્ક
કેવું લાગ્યું તો લાઈક કરી દેના, શેર કમેન્ટ.
અને હજી આપણે ખોડિયાર મંદિરે પણ જવાના છીએ. ત્યાં સુધી બાય બાય.
બાય.
તો હેલો ગાઈસ,
ગાઈસ, અમે હવે કરકડી રસપટ્ટીમાં ખાવી છીએ. ચાલો ખાવીએ.
અને બહુ મજા આવે છે કરકરી રસપટ્ટીમાં. તો તમે પણ આ લાસ્ટ સુધી આ વિડિયો જોજો અને લાઈક, સબસ્ક્રાઇબ ને
ચેનલ કો કરી દેજો.
કરી
તો હવે હવે કરકડિયા ખાવી છીએ.
યસ, તો ગાઈસ, હવે મારી વારી. મજા આવી
મજા આવી ગઈ.
હાલો, હવે આપણે
હવે આજનો બ્લોગ આંબરડી સફારીમાં પૂરો કરી છે. હવે આવીશું તે પાછો બ્લોગ ઉતારશું. ટાટા.
તો
હેલો ગાઈસ, હવે અમે ઘરે જાવી છીએ. તો હાલો હવે આપણે ઘરે જઈશું.
અને હવે આપણે ભોળાનાથના
મંદિરે પણ જઈશું. ત્યાં થોડોક દર્શન કરવા જાઉં, ત્યાં ચોક પડે ઘણો ઘણો બનાવીશું બ્લોગ.
મોજ મસ્તી પણ કરશું. તો હાલો હવે
ત્યાં આપણે બતાવશું બધું. તો હાલો
ઈ સાઈડનું લોકેશન જોઈએ.
હાલો હવે ઈ સાઈડનું.
તો હેલો ગાઈસ,
ગાઈસ, હવે અમે સફારી પાર્કની બહાર નીકળી ગયા છીએ અને હવે આ સફારી પાર્કનો ગેટ બંધ થાય છે અને નવા બ્લોગમાં અમે હવે આવીશું અને તમને આ બ્લોગ ગમે તો અમે પાછો બનાવીશું.
અને આ હવે અમે ઘરે જઈએ છીએ, ભોળાનાથના દર્શન કરશું અને પાછા આપણે ત્યાં થોડાક લોકેશન જોશું. અને અમારે અમારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટ, શેર જરૂર કરજો.
અને આ બધું જોશો, તમે જોઈ શકશો.
આ અમારો સફારી પાર્કનો ગેટ છે.
સફારી પાર્કનું કેવું મસ્ત છે આ, હે ને?
અને આ સફારી પાર્કમાં બહુ મજા આવી, ખૂબ મસ્તી, રમત બહુ ગમ્યું. અને આ બ્લોગ ગમ્યો હોય તમને તો કરી દેજો,
લાઈક શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને લાઈક કરવાનું
ભૂલતા નહીં.
અને આવા નવા બ્લોગ અમે
જોતા રહેજો.
અને આ બ્લોગ અમે આવતા રહેશે.
ટાટા.
Bye bye.